મિત્રો, જીવન એટલે માત્ર સુખ કે દુઃખનો મેળ નહીં, પણ એક સતત પરિવર્તનશીલ યાત્રા છે. ઘણીવાર જે ઘટના આજે દુઃખદ લાગે છે, એ જ આવતીકાલે આશીર્વાદ સાબિત થાય છે. આજે આપણે આવી જ એક કહાની જોઈશું, જે આપણને શીખવે છે કે નસીબ ખરાબ છે કે સારું એ તાત્કાલિક પરિસ્થિતિ નહીં, પણ સમય સાથે જ સમજાય છે. ચાલો સાંભળીએ એક ખેડૂતની વાર્તા, જે ખુદ નસીબનું અર્થઘટન પોતાની શાંતિ ભરેલી દ્રષ્ટિથી કરે છે. પ્રાચીન સમયમાં એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. એની પાસે એક સુંદર અને તાકાતભર્યો ઘોડો હતો. આખા ગામમાં એ ઘોડાની ચર્ચા હતી. લોકો એ ઘોડો ખરીદવા મોંઘા ભાવ આપતા, પણ ખેડૂત ઘોડો વેચવા માટે કદી તત્પર ન થયો, કારણ એ ઘોડા સાથે લાગણીથી જોડાયેલો હતો. એક સવારે જ્યારે એ ઉઠ્યો તો જુએ છે કે ઘોડો તો તબેલામાંથી ગાયબ છે. ખેડૂતે આજુબાજુ શોધ્યું, વનમાં પણ જોયું, પણ ઘોડો ક્યાંય નહોતો મળ્યો. ગામના લોકો દોડી આવ્યા અને બોલ્યા, તમારું તો નસીબ ખરાબ છે, તમારું સર્વસ્વ સમાન ઘોડો જતો રહ્યો. ખેડૂતે શાંતિથી જવાબ આપ્યો, મારું નસીબ ખરાબ કે સારું એ હું કે તમે નક્કી ન કરી શકીએ. આવો નિર્ણય સમય પર છોડીએ. લોકો એને મૂર્ખ સમજ્યા, પણ થોડા જ દિવસોમાં એ જ ઘોડો પાછો ફર્યો, સાથે લાવ્યો દસ જંગલી ઘોડાઓ. હવે ગામલોકો ફરી દોડી આવ્યા, તમારું તો કિસ્મત ધન્ય છે, હવે તમે અમીર બની ગયા. ખેડૂત ફરી શાંતિથી, સાચું કે ખોટું કે સારું કે ખરાબ, ફરીવાર કહું છું, સમય જ બતાવશે. જેમ જેમ દિવસ પસાર થયા, ખેડૂતનો દીકરો નવા ઘોડાઓની સવારી કરતો હતો. એક ઘોડા પરથી પડીને એના હાથ અને પગ ભાંગી ગયા. હવે એ પથારી પર હતો. ગામલોકો ફરી આવ્યા, હવે સમજાઈ ગયું કે એ ઘોડાઓ આવવાનું તમારું દુર્ભાગ્ય હતું. ખેડૂત ફરી હળવે હસ્યો, કોઈ ઘટના એકલા જ સારી કે ખરાબ નથી હોતી, રાહ જોવી પડે. કેટલાક અઠવાડિયાઓ પછી ગામમાં યુદ્ધ જાહેર થયું. સરકારના જવાનો બધા યુવાન છોકરાઓને લઈ ગયા. માટે ખેડૂતનો દીકરો તો ઘાયલ હતો, એ બચી ગયો. હવે લોકોએ કહ્યું, તમારું તો નસીબ સરસ છે, તમારું બાળક તમારા પાસે જ છે. ખેડૂત હવે ઊંડા હાસ્ય સાથે બોલ્યો, મિત્રો, સુખ કે દુઃખ કોઈ અંતિમ પરિભાષા નથી, સમય જ તેનું સાચું સ્વરૂપ દેખાડે છે. Bodhpath: આ વાર્તાથી આપણને શીખવા મળે છે કે જીવનમાં જે બનતું હોય એ તરત જ સારી કે ખરાબ રીતે ન જોવું. ઘટનાઓ ગુજરી જાય, સમય પસાર થાય, ત્યારે જ એના સાચા અર્થ ખુલતા હોય છે. ખરાબ લાગે એ વસ્તુ આવતીકાલે આશીર્વાદ બની શકે છે. આનંદ આપી ગયેલી ક્ષણો ક્યારેક મુશ્કેલીમાં ફેરવાઈ શકે છે. શાંતિ ત્યારે જ આવે જ્યારે આપણને જીવનને જેમ છે તેમ સ્વીકારવાનું શીખી લઈએ.
મિત્રો, શું તમને પણ ક્યારેય એવું લાગ્યું છે કે જે ખરાબ લાગતું હતું એ જ પછી જીવન બદલાવનારું બન્યું? તો નીચે કોમેન્ટમાં લખો, હું સમયને સમજવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો કે જેથી આવી જ જીવન બદલાવનારી વાર્તાઓ તમારા સુધી આવતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.